હાલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ સુરેન્દ્રનગરનું ફેમસ લીલા ચણાના શાકની રેસીપી. જો આ શાક ગરમા ગરમ રોટલા સાથે મળી જાય ને તો ખાવાની મજા જ પડી જાય. તો આ શાક આપણે એકદમ ચટપટું અને તીખું બનાવીશું, તે પણ એકદમ સરળ રીતે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં આ બસો ગ્રામ જેટલા આ રીતે ફ્રેશ ચણા લઈ લીધા છે. ચણાની પસંદગી આપણે એકદમ કૂણા હોય ને તેવાની જ કરવાની છે. જો આપણે આ ચણામાં કોઈક પીળો દાણો એવો હોય ને તો તેને આપણે દૂર કરી દેવાનો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક પેનમાં આપણે મોટા બે ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. આ શાકમાં આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખીશું. હવે તેલ ગરમ થઈ જાય ને પછી આપણે તેની અંદર આખા મસાલા ઉમેરી દઈશું. એમાં મેં સૂકું લાલ મરચું, તમાલપત્ર, બાદિયું, લવિંગ અને મરી લીધેલો છે. હવે આ મસાલા આપણે તેલમાં એકદમ સરસ રીતે સાતળી લઈશું. મસાલા સતળાઈ જાય ને પછી તેની અંદર અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ. હવે આપણું જીરું સતળાઈ ગયું છે, તો હવે આપણે તેની અંદર હિંગ ઉમેરી દઈશું. સાથે બે નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ગ્રેવી કરી લીધી છે, તો તે ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે આ ડુંગળીને પાંચથી સાત મિનિટ સુધી આપણે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે સાતળી લઈએ. તો હવે તમે જોઈ શકો છો આપણી ડુંગળીનો કલર પણ આ રીતે થોડો ફરી ગયો છે અને ડુંગળી પણ થોડી સતલાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર આ લીલા ચણા ઉમેરી દઈશું અને થોડું મિક્સ કરી લઈએ. હવે આપણે તેની ઉપર આ રીતે થોડું મીઠું ઉમેરી દઈએ અને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈએ. આ રીતે જો ચણા પર થોડું મીઠું ઉમેરી દઈશું ને તો આપણા ચણા જલ્દી કૂક થઈ જશે. હવે આપણે ચણાને ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે કૂક થવા દઈએ. તો હવે ચારથી પાંચ મિનિટમાં તમે જોઈ શકો છો આ રીતે આપણા ચણા ચડી ગયા છે. તો હવે આપણે તેને એક ચણાને આપણે બહાર કાઢીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો ચણો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય છે, મતલબ આપણા ચણા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર એક ચમચી જેટલું આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈએ અને આપણે ચણા સાથે મિક્સ કરી લઈએ. આપણે આદુ અને લસણની પેસ્ટ ફ્રેશ જ દેવાની છે, તો જ એનો સ્વાદ એકદમ સરસ આવશે.
હવે આપણે આદુ અને લસણને થોડી કચાશ દૂર થઈ જાય ને ત્યાં સુધી તેને સાતળવાનું છે. તો હવે તમે જોઈ શકો છો આપણું આદુ અને લસણ સતળાઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર મેં આ રીતે મોટા બે ટમેટાની ગ્રેવી કરી લીધી છે. તો હવે આપણે તેને ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. ટમેટાં આપણે ચણા ચડી જાય ને પછી જ આપણે ઉમેરવાના છે. જો તમે પહેલાં ટમેટાં ઉમેરી દેશો ને તો ટમેટામાં થોડું ખટાશનું પ્રમાણ આવે છે, એટલે આપણા ચણા જલ્દીથી કૂક નહીં થાય, એટલે આપણે ટમેટાં પછી જ ઉમેરવાના છે. તો હવે આપણે તેની અંદર આ રીતે થોડી હળદર ઉમેરી મિક્સ કરી લઈએ. જો આ રીતે ટમેટાની ગ્રેવી ઉપર હળદર ઉમેરશું ને તો આપણે ટમેટાની ગ્રેવી એકદમ જલ્દી કૂક થઈ જશે. તો આપણી બેથી ત્રણ મિનિટમાં તમે જોઈ શકો છો ગ્રેવી થોડી ચડી ગઈ છે. તો હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને લગભગ ચારથી પાંચ મિનિટ સુધી કૂક થવા દઈએ. તો ચારથી પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ગ્રેવી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર અડધી વાટકી જેટલું ફ્રેશ લીલું સમારેલું લસણ ઉમેરી દઈએ. આ શાકમાં લીલા લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને આ શિયાળાની સિઝનમાં લીલું લસણ ખૂબ જ સરસ મળે છે, એટલા માટે આપણે તેની અંદર લીલા લસણનો વધારે ઉપયોગ કરવાનો છે, જેથી આપણું શાક એકદમ ઢાબા સ્ટાઇલ બનીને તૈયાર થાય. તો આ રીતે આપણે લગભગ એકાદ મિનિટ સુધી લસણને સાતળી લઈએ. આપણે લસણને વધારે પડતું કૂક નથી કરવાનું, એટલે આપણા લસણનો સ્વાદ એકદમ સરસ રીતે જળવાઈ રહે. તો એકાદ મિનિટમાં આપણા લસણ પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર મસાલા કરી લઈએ. એમાં મેં એક ચમચી જેટલું તીખું લાલ મરચું લીધું છે અને અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું લીધું. સાથે આપણે આ રીતે થોડું મીઠું પણ ઉમેરી દઈશું. મીઠું તો આપણે પહેલાં ઉમેરેલું જ છે, એટલે હવે આપણે થોડું જ ઉમેરીશું. હવે આપણે અડધી ચમચી જેટલી મેં આ રીતે કસૂરી મેથી હાથથી ચોળીને ઉમેરી દઈશું. આ શાકમાં કસૂરી મેથીનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે આપણે તેની ઉપર બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ, જેથી આપણા મસાલા પણ એકદમ સરસ રીતે કૂક થઈ જાય અને તે બળે પણ નહીં. તો લગભગ આપણે એકાદ મિનિટ સુધી મસાલાને કૂક કરી લઈએ અને આપણે આ મસાલા સાતળતી વખતે ગેસની આંચ એકદમ લો જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો આપણી ગ્રેવીમાંથી આ રીતે થોડું તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આ ગ્રેવીને એકદમ સરસ રીતે મિક્સ કરી હવે આપણે તેની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. જો તમારે વધારે ગ્રેવી જોઈતી હોય ને તો તમે વધારે પાણી પણ ઉમેરી શકો છો. તો હવે આ રીતે આપણે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકીને લગભગ આઠથી દસ મિનિટ સુધી એકદમ સરસ રીતે કૂક થવા દઈએ. તો હવે દસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું શાક પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. આ શાકમાં આ રીતે થોડો ગોળ ઉમેરવાથી આપણા શાકના બધા સ્વાદને તે બેલેન્સ કરી દે છે, સાથે આપણા શાકનો સ્વાદ એકદમ ઢાબા સ્ટાઇલ આવે છે. તો હવે આપણું શાક એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર આ રીતે ઉપરથી થોડા ઝીણા કાપેલા ધાણા ઉમેરી દઈએ. તો હવે તમે જોઈ શકો છો, આપણા શાકની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. જો તમે કોઈ દિવસ લીલા ચણાનું શાક ન બનાવ્યું હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તમારું શાક પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ જ બનશે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું લીલા ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, જેને મેં રોટલા સાથે સર્વ કર્યું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.